હું તમને એવું કહું, બે દિવસ પછી તમારો બર્થડે આવવાનો છે, શું પ્લાન છે કયો તો મને કઈ ખબર પડે.
પ્લાનમાં બેસ્ટમાં બેસ્ટ પ્લાન છે, આખો દી કામે જવાનું છે, સાંજે મસ્ત ખાઈને સુઈ જવાનું છે. આની જેવો સારો પ્લાન એક ન હોય મારી પાસે.
કેમ એટલે
ફાયર નથી ને
ફર નથી તો ઘરે તો મન મોટા પડે એમ કહેતા હતા ને મારા દોસ્તાર બધાય ઘરે આવશે ને ઘરે હું પાર્ટી કરી, તો એ ફર નથી તો એને શું કામ છે ઘરે બધાયને?
એ તો મારા દોસ્તર યારે હું શું કરું, તારે ક્યાં વહીવટ કરવાનો છે?
તો તમારા દોસ્તાર હારે તમારે પાર્ટી કરવાની, મારે પાર્ટી નહીં કરવાની, મન ક્યાં લઈ નહીં જવાની?
તારે ખાવું હોય તો તને બહાર લઈ જાય, પણ એમાં હું લપ કરે, પણ બીજું કોઈ ન જોઈએ મારે.
ખાવાની વાત નથી, મારે બહાર જવાનું છે ફરવા, એટલે ફરવા જવાનું છે. કાંઈ તમારે પંટરિયન કાંઈ ઘરે કામ નથી?
બર્થડે મારો છે કે તારો છે એ મને કે એટલે મને ખબર પડે.
બર્થડે તમારો હોય તો ઘર મારું છે, કાંઈ હું નવરી નહીં, કામ વાળી નથી તમારી કે સાફ કર્યા કરું.
હા તો હું ઘરની ઘરની બહાર જઈને દોસ્તાર હારે પાર્ટી કરી.
એક ક્યાંય નથી જાતો. કેમ હમણાં કહેતા હતા ને ઘરે જઈને હુઈ જવાનું, કોઈ કામ નથી કોઈનું.
હું આ ક્યાં જશો તું તો પછી મારે કંઈક તો કરું કે નહીં?
હે હે કોઈ ઘરમાં ઘરવો ન જોઈએ એક કે.
જો હો વાત એક વાત, બર્થડે મારો છે, મારા બર્થડે માં હું કોણ એમ થાય, કોણ થાય તો ભલે.
મારા બર્થડે માં કઈ થયું તું? હું કહું એમ તો તમારા બર્થડે માં થાહે. એક વડાપાવ ખવડાવી દીધું ઈ દસ રૂપિયાનું.
તે મેં કીધું ઈ
મારે કઈ સાંભળવા થતું જ નથી.
પણ એ તારી ઈચ્છા થઈ છું ને વડાપાવ ખાવાનું, મારી ઈચ્છા થઈ છું કઈ?
કઈ નહીં, તમે તમે ખવડાવ્યું. મેં કીધું તું, મેં કીધું તો મને સાપુતારા લઈ જાવ, લઈ ગયા તા?
હા કાંઈ, હા તો કાંઈ નહીં, તું કે ને એમ, તું કે ને મારો બર્થડે ઉજવી નાખી, એક રૂપિયાનો ખર્ચો મારો નહીં, તું કે ને એમ, તું કે બેસી જાવ, આ બેસી ગયો એમ કે બેસી બસ.
હા વાંધો નહીં, એક કે પંટરિયો હોવો ન જોઈએ, દેખાવો ન જોઈએ હાંજ લગી, બરાબર?
હમ બીજું કાંઈ?
હોવો જ ન જોઈએ, આખો દી મારી હારે રહેવાનું, બીજું કાંઈ નહીં.
હમ બીજું કાંઈ?
મારા હારે જ રહેજો, નકર છે ને ભીખા ભેગો હા કાઢ નાખ.
હા તો નહીં રેવાય, થાય કરી લેજે, બરોબર? નહીં રેવાય.
એટલે કાંઈ પંટર ઘરે ખાવાનું જ દેવા આવતા તમારા.